હવે ફિઝિક્સમાં તૈયારી કેવી રીતે કરવી, કેવી રીતે આપણે એને કોન્સેપ્ટ વધારે ક્લિયર કરવા, એના માટે શું વાંચવું, તો એના માટે આજે હું થોડી વાત કરીશ અને તમને ધોરણ અગિયારમાંનું જે ફિઝિક્સ છે એ નવમા ધોરણના ફિઝિક્સ સાથે કેવી રીતે કનેક્ટેડ છે એ માટે આજે તમને હું સ્ક્રીન રેકોર્ડિંગ બતાવીશ, જેની અંદર નવમા ધોરણની અંદર શું છે ફિઝિક્સ રિલેટેડ અને તમારે કેવી રીતે પછી એ અગિયારમા ધોરણમાં એપ્લાય કરવાનું છે, કેવી રીતે આગળ વધવું છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ વાત છે, એટલે હવે આપણે સ્ક્રીન તરફ જઈએ. જુઓ સ્ક્રીન તમારી સામે. જ્ઞાન નવમા ધોરણનું, બરાબર? આ તમારો પાયો છે. જો ધોરણ અગિયારમાં સક્સેસ થવું હોય તો ધોરણ નવમાનું વિજ્ઞાન તમને કંઠસ્થ હોવું જોઈએ, કન્સેપ્ચ્યુઅલી કંઠસ્થ હોવું જોઈએ. કંઈ પ્રશ્નોના જવાબ આવડી જાય, પૂરેપૂરા માર્ક આવી જાય નવમાની પરીક્ષામાં, એવું જરૂર નથી. કન્સેપ્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમે જો આ જે પુસ્તક છે એની અંદર આ એનસીઈઆરટીની પુસ્તક છે અને એનું તમે અનુક્રમણિકા જુઓ. અનુક્રમણિકાની અંદર ચેપ્ટર કયા છે જો, આ ફિઝિક્સના ચેપ્ટર જો, સાતમું ચેપ્ટર ગતિ, બળ તથા ગતિના નિયમો. આ ગતિ જે છે ને એ આપણું બીજું ચેપ્ટર, બીજું અને ત્રીજું અગિયારમા ધોરણનું, અને અગિયારમા ધોરણનું ચોથું ચેપ્ટર આ છે. પછી આ ગુરુત્વાકર્ષણ સેમ સાતમું ચેપ્ટર છે, બરાબર છે. તો આવી રીતે આ કાર્ય ઉર્જા પાવર, આ પણ સેમ ધોરણ અગિયારમાં આ ચેપ્ટર આવે છે અને ધ્વનિ વિશે પણ ધોરણ અગિયારમાં બીજા પાર્ટમાં આવે છે એનસીઈઆરટીની બુકમાં. તો આ જે સાતમા નંબરથી લઈને અગિયારમા ચેપ્ટર સુધીનું જે સાત, આઠ, નવ, દસ, અગિયાર આટલા ચેપ્ટરો જો તમે જોઈ લો, બરાબર, આટલા ખાસ, એક આ, બીજું આ, આટલું આટલું ખાસ તમે જોઈ લેશો ને તો તમારે કોઈ તકલીફ નહીં પડે, બરાબર છે. હવે એની અંદર જો આગળ વધીએ આપણે આગળ, તો તમે જુઓ થોડું અંદર જોશો તમે એટલે તમને એવું લાગશે કે આ તો બધું આવડે છે. આમાં આમાં ફાયદો એ શું ખબર છે? તમને બધું ખબર જ છે, તમે ભણી ગયેલા છો અને એ સમયે તમે નવમામાં હતા, થોડા નાના હતા ઉંમરમાં, એટલે હવે તો બે વર્ષ મોટા થઈ ગયા, એટલે તમારું મગજ જે છે ને એ બે વર્ષ મોટું થઈ ગયું, એટલે હવે બે વર્ષ વધુ મેચ્યોર બની ગયા તમે. હવે આવા મેચ્યોરિટીવાળા માઇન્ડ સાથે જો નવમાની ચોપડી વાંચો તો તમારા માટે એ વસ્તુને પચાવવી, કન્સેપ્ટને સમજવું ડાબા હાથનો ખેલ કહેવાય મારી દ્રષ્ટિએ. એટલે જો તમારે ખરેખર નવમા અગિયારમા ધોરણની અંદર વધારે માસ્ટરી મેળવવી હોય ફિઝિક્સમાં, આવતા વેત જ પહેલાં જ બોલે સિક્સ મારવી હોય તો આ અહીંથી ચાલુ કરજો પહેલાં. અત્યારે દસ દિવસ છે તમારી પાસે સ્કૂલ શરૂ થતાં પહેલાં, તો આજે દસ દિવસ છે ને, એ દસ દિવસની અંદર તમારે ખાસ આ જે ચેપ્ટર છે ગતિ, બરાબર છે, નવમા ધોરણનું છે, ગતિનું વર્ણન છે, સુરેખ પથ પર ગતિ, આ બહુ મહત્વનું ચેપ્ટર છે, આ આવવાનું જ છે અગિયારમામાં સેમ. નિયમિત ગતિ કોને કહેવાય, અનિયમિત ગતિ કોને કહેવાય, બરાબર છે. પછી દાખલાઓ છે, આ દાખલાઓ પણ જો તમે સારી રીતે સમજી લો અને આની જે પ્રવૃત્તિઓ છે એને ઇમેજિન કરી લો. આ ગ્રાફ છે, ગ્રાફ આધારિત વેગ અને સમયના આલેખો, આ બધું જ આવવાનું છે, આમાંથી કશું જ અથવામાં નહીં નીકળે. જો તમે આ વસ્તુને આત્મસાત કરી લીધી, આ ચેપ્ટર બરાબર ભણી લીધું, બરાબર, what you have learn, તમે શું શીખ્યા છો, બરાબર. તો આ બધા મુદ્દાઓ છે, આટલી વસ્તુ તમને આ ચેપ્ટરમાં શીખવાડવામાં આવી છે, બરાબર. એટલી વસ્તુ તમને આવડે એવી અપેક્ષા છે લેખકને આ આ ચેપ્ટર તમે વાંચ્યા પછી. પછી આ સ્વાધ્યાયના દાખલા પણ જાતે સોલ્વ કરો, જોયા વગર, ગાઈડમાં જોયા વગર જાતે સોલ્વ કરી લો. જે વિદ્યાર્થી આ જાતે સોલ્વ કરે, આ નવમા ચેપ્ટરનું આખું ચેપ્ટર વાંચીને પછી સ્વાધ્યાય, એ ખરેખર સાચો વિદ્યાર્થી ગણાય અગિયાર સાયન્સનો, બરાબર છે. અને જેમને જેમને ફિઝિક્સમાં રસ હશે ને એ બધા પહેલાં આ કામ કરશે. હું બધા વિદ્યાર્થીઓને એવી રિક્વેસ્ટ કરું છું કે તમે આના ઉપર કામ કરો. આ તમે જો ચેપ્ટર કરી દીધું પહેલું ગતિ, તો તમારું બીજું અને ત્રીજું ચેપ્ટર રેડી છે. પછી ચોથું ચેપ્ટર આવે ને બળના નિયમો વિશેનું, ત્યારે આનો ઉપયોગ થશે, બળ અને ગતિના નિયમો. તો એ સમયે એ વાંચતા પહેલાં આ વાંચવું જ વાંચજો, પછી એ ચેપ્ટર વાંચજો. આની અંદર બધી જ ચર્ચા કરેલી છે.
બરાબર? સંતુલિત બળ, અસંતુલિત બળ, બરાબર? ગતિનો પ્રથમ નિયમ, આ ગેલેલિયોનો એક્સપેરિમેન્ટ છે એ, આ બધી જ ખૂબ સરસ વાતો કરી છે. જે પ્રવૃત્તિઓ છે ને ખાસ, એ પ્રવૃત્તિઓ તમારે વિચારવાની છે કે આ આ પ્રવૃત્તિઓનું આ નિયમો સાથે શું લેવા દેવા છે, બરાબર છે? કયા કયા જગ્યાએ ન્યૂટનનો પહેલો નિયમ ઉપયોગમાં આવે છે, જડત્વ શું છે, દળ, ગતિનો બીજો નિયમ, બરાબર? એની ગાણિતીય રજૂઆત, તેના દાખલા છે, બરાબર? પછી ત્રીજો નિયમ આવે ક્રિયા અને પ્રતિક્રિયા, એના વિશે. હવે આ ચેપ્ટરમાં તમે શું શીખ્યા એના વિશે અહીંયા વાત કરી છે, બરાબર છે? કે આ તમે જે બી વસ્તુઓ શીખ્યા એ આટલી, એ કન્ટેન્ટ આ જે છે એ આની અંદરનું છે. હવે તમને એ આવડી જાય તો તમને આ દાખલા પણ આવડી જાય. તો દાખલા તમારે હવે મોઢે જાતે ટ્રાય કરવાના છે, જવાબ પછી જોવાનો. અને આ દાખલાઓ જે છે તમારે મોઢે ગણવાના છે અને ખૂબ રસ કેળવીને ગણવાના છે. જો તમે ચેપ્ટર ખૂબ ઇન્ટરેસ્ટથી વાંચ્યું હશે તો આ તમને દાખલાઓ સો ટકા આવડી જશે. ખરેખર જો આ દાખલાઓ તમે ગણી નાખો ને તો તમારો અગિયાર સાયન્સ પાર થઈ ગયા તમે એમ કહું તો પણ ચાલે. કારણ કે જે બેઝિક એપ્ટિટ્યૂડ જે હોય ને, એપ્ટિટ્યૂડ કે ભાઈ મિનિમમ ક્વોલિફિકેશન, તો કે ધોરણ અગિયાર સાયન્સમાં ફિઝિક્સ ભણવા માટેની મિનિમમ ક્વોલિફિકેશન શું છે? તો કે આ ધોરણ નવ આવડવું જોઈએ. જે જે વિદ્યાર્થીઓએ ધોરણ નવમાં ફિઝિક્સને અથવામાં કાઢેલું છે એ વિદ્યાર્થીઓને ફિઝિક્સમાં તકલીફ પડશે, બરાબર છે? આ ખાસ ધ્યાન રાખશો વિદ્યાર્થીઓ. એટલે જો તમારે આમાંથી બચવું હોય, આમાંથી રસ્તો કાઢવો હોય તો પાસ્ટમાં જાઓ પાછા, ધોરણ નવમાંની ચોપડી ઉઠાવો અને એ ચેપ્ટર જે અગિયારમામાં લાગુ પડે છે એ ચેપ્ટર વાંચો, તૈયાર કરો. ખાલી વાંચવા ખાતર વાંચો નહીં, આત્મસાત ઓગાળી નાખો. અને એ ઓગાળી નાખશો ને પછી તમે આ અગિયારમાનું ચેપ્ટર હાથમાં લેજો, તમને કોઈ કરતાં કોઈ તકલીફ નહીં પડે, એની ગેરંટી છે, બરાબર? આ ગુરુત્વાકર્ષણ, આ બધું જ અગિયારમામાં આવે છે. આની અંદર ખૂબ સરળ ભાષામાં સમજાયેલું છે. અને આ દરેક વસ્તુ એ સમયે તમે નાના હતા, બરાબર છે? તમને તમે થોડા રમતમાં હતા એટલે તમને બહુ એની ગંભીરતા નથી. હવે જ્યારે તમે ગંભીર છો ત્યારે આ ચેપ્ટર નવમાના તમે વાંચજો, બરાબર? મુક્ત પતન શું છે, ગુરુત્વ પ્રવેગની ગણતરી, આ બધું અગિયારમામાં આવે જ છે. પણ આ બધું ગણતરી ઓલરેડી નવમામાં આવી જ ગઈ છે. કદાચ ના ભણાવો તો તમને આવડવી જોઈએ. તો એ માટે આ જે એક્ટિવિટી છે ને, આ બધી એક્ટિવિટી નવમામાં આવી છે, બરાબર? કે ભાઈ આ પ્રયોગો જે છે એને વાસ્તવિક રૂપે કેવી રીતે વિઝ્યુલાઇઝ કરી શકાય, આ દાખલાઓ છે. દળ, વજન, બરાબર છે, ચંદ્ર પરનું વજન, ધક્કો, દબાણ. પછી પાર્ટ ટુ આવે છે, બીજો ભાગ, એમાં તરલ વિશે આવે છે. એ આની અંદર પણ એના વિશે ઉલ્લેખ આપેલો છે. દબાણ શું કહેવાય, દબાણની વ્યાખ્યા, ઉત્પ્લાવક બળ કોને કહેવાય, બરાબર, આર્કિમિડીઝનો સિદ્ધાંત છે, આ બધું જ આની અંદર છે. તમે શું શીખ્યા ચેપ્ટરમાંથી એ પણ આની અંદર બધું આપેલું છે. આ મુદ્દાઓ કે આટલી વસ્તુ તમને લેખક જે છે ને સમજાવવા માંગે છે, બરાબર, ચેપ્ટરના અંતે. પછી એના દાખલા છે, દાખલા સોલ્વ કરો, દાખલા સોલ્વ કરો, બરાબર. બિલકુલ એવું ના વિચારતા કે નવમું ધોરણ છે, હવે તો હું અગિયારમામાં આવી ગયો, મારે શું જરૂર છે નવમા ધોરણનું વાંચવાનું. ખરેખર આ નવમું જ એક બહુ ગોવિંદાનું એક પિક્ચર હતું, હસીના માન જાયગી. એ પિક્ચરની અંદર ગોવિંદા જે છે ને રોલ કરે છે ચાચા અને ભત્રીજો, કાકો અને ભત્રીજો, બંનેનો રોલ ગોવિંદા જ. એટલે એમાં પરેશ રાવલ જે છે ને સિક્યોરિટી ગાર્ડ હોય છે નેપાલી, એ જોઈ જાય છે કે આ તો બે એક જ વ્યક્તિ છે, ઘડીકમાં કાકા બની જાય ને ઘડીકમાં ભત્રીજો બની જાય. તો એનો એવું ફેમસ ડાયલોગ છે કે ચાચાઈ ભતીજાએ, ભતીજાઈ ચાચાએ. એમ આ નવ અગિયારમું જે છે ને એ નવમું જ અગિયારમું છે ને અગિયારમું જ નવમું છે, બરાબર. પચાસ ટકા કન્ટેન્ટ જે છે રિપીટ જ થાય છે, પછી થોડું એક લેવલ ઉપર તમને લઈ જશે અહીંયા, બરાબર. તો આ નવમું જે છે ને એને તમે હલકામાં ન લેશો અત્યારે, એ નવમું નથી, એ અગિયારમું જ છે, અગિયારમાનું બાળપણ છે, બરાબર છે. હવે આ કાર્ય ઉર્જા પાવર ચેપ્ટર આવે છે, સેમ ચેપ્ટર છે અગિયારમા ધોરણમાં. કાર્યની વ્યાખ્યા બધું જ, આ બધું રિપીટ થાય છે. કાર્યની સંકલ્પના, બરાબર, એની એક્ટિવિટી કેવી રીતે ઇમેજિન કરી શકાય કાર્યને, બધું જ જે પ્રેક્ટિકલી ઇમેજિનેશન જે કરવાનું હોય નવમામાં તમને કહી દીધું છે. એટલે અગિયારમાની બુકમાં આવું એક્ટિવિટી બેઝ નહીં હોય, તમને કાર્યની ઇમેજિનેશનની કોઈ વસ્તુ અંદર બતાવવામાં નહીં આવે, કારણ ઓલરેડી તમે ભણી ચૂક્યા છો, બરાબર છે. કે કયું કાર્ય ધન કહેવાય, ઋણ કહેવાય, કાર્ય કયા સંજોગોમાં થાય, બરાબર. આપણે સવારથી લઈને સાંજ સુધી એક જગ્યાએ ખુરશીમાં બેસીને વાંચ વાંચ કરીએ ચાર કલાક સુધી, અને આપણે એમ કહીએ કે મેં તો બહુ આજે કાર્ય કર્યું, તો એક જગ્યાએ બેસી રહેવાથી કંઈ કાર્ય ફિઝિક્સની દ્રષ્ટિએ કાર્ય ગણાય નહીં. આવી ઘણી બધી બાબતો જે છે કાર્યની, ઉર્જા, બરાબર છે. ગતિ ઉર્જા કોને કહેવાય, પછી એની સ્થિતિ ઉર્જા કોને કહેવાય, આ ધનુષની પણછનું ઉદાહરણ છે, એ પણ આપણી બુકમાં છે. સેમ આ બધું જ, આ બધું જ એમજીએચ સૂત્ર, બરાબર? ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને બંનેનો સરવાળો અચળ રહે છે. કાર્ય કરવાનો દર એટલે કે પાવર, એ પણ સેમ રિપીટ થાય છે. આખો પેરેગ્રાફ જ રિપીટ થાય. હું એમ કહું દસ પોઈન્ટ ત્રણ આખે આખું અગિયાર સાયન્સમાં કોપી ટુ કોપી આપેલું છે, કોઈ ચેન્જ વગર, તો પણ ચાલે, બરાબર છે? હવે આ ધોરણ અગિયારમાં ને હલકામાં ન લેતા મિત્રો. જો તમે આ ધોરણ અગિયારની આખી બુકને પચાવી નાખીને બરાબર અને મોઢે દાખલા ગણી નાખ્યા નવમાની બુકના, તો તમે ધોરણ અગિયારમાં પાસ, ફિઝિક્સમાં એ વન ગ્રેડ સાથે પાસ, ગેરંટી, બરાબર છે? એટલે વિઝ્યુઅલાઇઝેશન કરવું હશે ને ફિઝિક્સનું તો નવમાની બુક વાંચવી પડશે, એનાથી વિઝ્યુઅલાઇઝેશન થઈ જશે એ ટોપિકનું, અને પછી તમે અગિયારમાની બુક વાંચો, બરાબર છે? હજી સમય છે, હજી શરૂઆત થશે નવ તારીખથી, એ પહેલાં આ એક નજર મારી લો, બરાબર? અને ખાસ કરીને જે ચેપ્ટર ચાલવાનું છે શરૂઆતનું, બીજું અને ત્રીજું ચેપ્ટર છે, એના રિલેટેડ આ સાતમું ચેપ્ટર એકવાર વાંચી નાખજો. સાતમું ચેપ્ટર, બરાબર, સાઉન્ડ વિશે છે. જો હવે પાર્ટ ટુની અંદર એનસીઈઆરટીમાં ધોરણ અગિયારમાં બીજા ભાગની બુક આવે એમાં સાઉન્ડ વિશે છે, તો અહીંયા નવમા ધોરણમાં પણ સાઉન્ડ વિશે છે, બરાબર છે? સાઉન્ડનું વિજ્ઞાન વિજ્ઞાન આખું, સંઘનન વિઘનન કોને કહેવાય, આ બધું પેલામાં છે, બરાબર છે? આને સ્લિંકી કહેવાય, આવું આ બુકની અંદર લખ્યું છે, સ્લિંકી, બરાબર છે? સ્પ્રિંગને સ્લિંકી કહેવાય, મેળામાં તમે જોઈ હશે. પછી તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ, આવા બધા શબ્દોનો પરિચય, બરાબર? અગિયારમાં તમને એક લેવલ આગળ લઈ જશે, પણ આ બધું પણ આવશે ખરા, રિપીટ જ થશે. નવમાનું અગિયારમામાં રિપીટ જ થશે. આ ધ્વનિનું પરાવર્તન થાય છે, બરાબર? પડઘો કોને કહેવાય, આ બધી જ વસ્તુઓ જે છે એ અહીંયા આપેલી છે. આ બધું જ આગળ આવવાનું છે. તમે શું શીખ્યા? તો આ બધી વસ્તુ જે છે ને તમે જે શીખ્યા છો એ આની અંદર લખેલી છે. એ ઉલ્લેખિત વસ્તુઓ એકવાર વાંચી જવાની કે આટલી વસ્તુઓ તમને આ ચેપ્ટરમાંથી શીખવાડવામાં આવી છે જે તમને ખબર હોવી જોઈએ. સ્વાધ્યાયના દાખલા છે, બરાબર છે? તો આ બધું પણ મોઢે તમે ગણી નાખો, અને જો આ એકવાર ગણી નાખશો તો પછી તમારે જોવું નહીં પડે. હવે આ થઈ જાય ને કોઈને લાગે કે હવે મને તો આવડી ગયું બધું, તો આ એક્ઝામ્પલર છે, એક્ઝામ નમૂનારૂપ પ્રશ્નો વિજ્ઞાનના ધોરણ નવમાંની. એની અંદર એમસીક્યુ આપેલા છે બધા ચેપ્ટરના. તો એમાં આ જે ચેપ્ટર છે આપણું સાતમું, આઠમું ચેપ્ટર ગતિ લખ્યું છે, બરાબર? તમે કે ચેપ્ટર જે છે આ ગતિ સત્તાવન પેજ ઉપર છે. જો આ એમસીક્યુ આપ્યા છે ગતિ, બહુ વિકલ્પ પ્રશ્નો. તો આ બધા જે તમે ગતિવાળું ચેપ્ટર ભણી જાઓ ને પછી એમસીક્યુ સોલ્વ કરો જાતે, અને એમસીક્યુ સોલ્વ થઈ જાય. આ નવમું જ છે હજી, હા, એટલે કોઈ ચક્કર ખાઈને પડી ના જતા કે નવમામાં આટલું બધું આવતું હતું તો અગિયારમામાં તો શું આવશે. બળ અને ગતિના નિયમો જો એમસીક્યુ છે બધા, આને સોલ્વ કરો, આ દાખલા સોલ્વ કરો. એટલું યાદ રાખો કે તમે નવમું કરશો એટલે અગિયારમું આપોઆપ આવડશે. અહીં તમારો કોઈ જાતનો ટાઈમ વેસ્ટ નથી થવાનો. અગિયારમા ધોરણમાં આમે ઘણા વિદ્યાર્થીઓ ટાઈમ બગાડતા હોય છે, તો અહીં ટાઈમ બગાડો. જો તમને ટાઈમ બગાડવાની જ ઈચ્છા હોય તો નવમા ધોરણનું બરાબર તૈયાર કરો બેઝિક, અને પછી અગિયારમા ધોરણનું એ ચેપ્ટરને હાથ અડાડશો તો તમારો કન્સેપ્ટ વધુ ક્લિયર હશે. નવમા ધોરણની અંદર ખૂબ સારી રીતે પ્રવૃત્તિ સાથે એ કોન્સેપ્ટને સમજાવેલા છે બધા જ, અને બધા જ કોન્સેપ્ટ અગિયારમામાં રિપીટ થાય છે, બરાબર છે? જો આ બધા દાખલાઓ છે, એટલે તમે કમસે કમ ટેક્સ્ટ બુક સોલ્વ કરો અને પછી આ આ જે છે ને આ પ્રશ્નો પછી પહેલાં ટેક્સ્ટ બુકના દાખલા, ઉદાહરણ, થિયરી આત્મસાત કરી લો નવમા ધોરણની. ખાસ કરીને ફિઝિક્સના ચેપ્ટરને હું વાત કરું છું. અન્ય વિષય બાબતે તમારે જે તે વિષયના તમારા શિક્ષકોને પૂછવાનું રહ્યું. અહીં આ એક્ઝામ્પલરમાં સારા સારા એમસીક્યુ આપેલા છે, એ પણ તમે સોલ્વ કરી શકો છો. દરેક ચેપ્ટર જે જે થિયરી એનસીઈઆરટીની જે બુક છે નવમા ધોરણની, દરેક ચેપ્ટરને રિલેટેડ અહીંયા એક્ઝામ્પલરમાં નમૂનાનું પ્રશ્નોની બુક છે, એમાં એમસીક્યુ અને પ્રશ્નો આપેલા છે. તો આ જે છે એ એક્સ્ટ્રા છે. કોઈને ખૂબ ક્યુરિયોસિટી હોય તો એમને એક્ઝામ્પલર પણ સોલ્વ કરવી જોઈએ, કારણ કે એમાં એમસીક્યુ છે એટલે તમારું ટેસ્ટિંગ થાય ખરેખર કે તમને આવડ્યું કે નહીં, કોન્સેપ્ટ ક્લિયર થયો કે કેમ, બરાબર છે? પણ પહેલાં આ આ તૈયાર કરવું ખૂબ જરૂરી છે. એટલે મિત્રો, તમે સારા માર્ક્સ લાવવા માંગો છો, પણ એ કોન્સેપ્ટને જ્યાં સુધી ક્લિયર નહીં કરો ત્યાં સુધી એ નહીં લાવી શકો માર્ક્સ. તો કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે પુસ્તકની અંદર દરેક વસ્તુને ઝીરોથી, શૂન્યથી સમજવી પડે, કારણ કે બે વર્ષ થઈ ગયા છે. તો હવે તમારી જે બુક છે ને, એમાં એવું બુક લેખક એવું માને છે કે ઓલરેડી નવમામાં તમે બધું ભણી ગયા હતા, તો અગિયારમામાં શું કામ રિપીટ કરવું? તો અત્યારે જે થર્ટી પર્સન્ટ સિલેબસ ડિલીટ કર્યો છે, એ ડિલીટ કર્યો એની પાછળનું કારણ શું છે કે નવમામાં હતું એ અમુક વસ્તુ ડબલ ડબલ હતી, એ કાઢી નાખી, બરાબર છે? હવે અહીંયા બેઝિક કન્સેપ્ટ જે છે ને ગતિ વિશેના, ખૂબ સરળ ભાષામાં નાના બાળકને, નવમા ધોરણના બાળકને સમજાઈ જાય એવી રીતે આપેલા છે. અને પછી પ્રવૃત્તિ પણ છે, સ્થાનાંતર કોને કહેવાય, પથ લંબાઈ કોને કહેવાય, અનિયમિત અનિયમિત ગતિ, આ બધું જ અંદર છે. પછી પ્રવૃત્તિ છે, બરાબર છે? તો આ પ્રવૃત્તિ પણ તમે જોશો ને તો તમને એ કન્સેપ્ટ વધુ ક્લિયર થશે. હવે તમે અગિયારમામાં જ આવી ગયા છો, મોટા છો ઉંમરમાં, નવમા કરતાં બે વર્ષ મોટા, એટલે તમને વધુ સારી રીતે સમજાશે. મારી દ્રષ્ટિએ તમે વધુ મેચ્યોર થઈ ગયા છો, એટલે આ ચેપ્ટરને એકવાર તૈયાર કરજો, દાખલા મોઢે ગણજો, પછી અગિયારમા ઉપર આગળ વધજો, બરાબર છે? તો કશું નવું નહીં લાગે, બરાબર? સીધે સીધા અગિયારમામાં કૂદી પડશો તો તમને કદાચ એવું લાગે કે આ બધું નવું નવું છે, અમને કશું યાદ નથી, બરાબર? તો આ જોઈ લેશો તો બહુ સરળ થઈ જશે. કોઈ વિદ્યાર્થીઓએ અથવામાં કાઢેલું હોય ફિઝિક્સને, ઘણીવાર વિદ્યાર્થીઓ દસમા ધોરણમાં ફિઝિક્સને અથવામાં કાઢતા હોય છે કે ભાઈ આપણે તો પરીક્ષાલક્ષી તૈયારી કરતા હોય ત્યારે પરીક્ષામાં સોમાંથી સો લાવવા માટે અમુક ચેપ્ટરો જો અથવા નીકળી શકતા હોય, કારણ કે પેપર સ્ટાઇલ પણ એ પ્રકારની છે જનરલ ઓપ્શનવાળી, જેથી કરીને અમુક ચેપ્ટર વિદ્યાર્થીઓ કરતા જ નથી. તો એવા વિદ્યાર્થીઓ મેં જે લોકો ફિઝિક્સને ઓરમાં કાઢીને આવ્યા છે એમને તકલીફ પડશે, બરાબર છે? તો એવા વિદ્યાર્થીઓ જે ફિઝિક્સને ઓરમાં કાઢીને અગિયાર સાયન્સમાં આવ્યા છે, દસમામાં ઓરમાં કાઢી હતા ચેપ્ટરો, અને જે લોકો ઓલરેડી આવડે છે પણ નવમા ધોરણનું ફરીથી રિવિઝન કરવું પડે એવું છે, આ બધા જ લોકો નવમા ધોરણનું આ એકવાર રિવિઝન કરી લે, બરાબર? ઓનલાઈન તમને આની ચોપડી પીડીએફ મળી રહેશે, ઇઝીલી અવેલેબલ છે, બરાબર છે? તો એને તમે એકવાર વાંચો અને પછી તમે આગળ વધો. તમારું આવનારું વરસ ખૂબ સરસ જાય અને તમે જે ધાર્યું છે એ મુજબ તમારા પરિણામો આવે ધાર્યા પ્રમાણે, અને તમે જે બી નક્કી કરેલી છે તમારી લાઈન, કોલેજ કે બ્રાન્ચ, એ મુજબ તમને એડમિશન મળી જાય એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અસ્તુ.